ઉત્તર ગુજરાતના રાજકારણ અને સામાજિક ક્ષેત્રે આજે ફરી એકવાર ઠાકોર સમાજની અભૂતપૂર્વ એકતાના દર્શન થયા છે. ધારાસભ્ય અલ્પેશજી ઠાકોરના આગામી મોટા સંમેલન પૂર્વે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આયોજિત શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રામાં ભક્તિ અને શક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. ખેરાલુના મલેકપુરથી અંબાજી સુધી નીકળેલી આ યાત્રામાં હજારોની સંખ્યામાં યુવાનો અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા, જેના કારણે સમગ્ર પંથક કેસરિયા માહોલમાં રંગાઈ ગયો હતો. પ્રદેશ પ્રમુખ અભિજીતસિંહ બારડની આગેવાનીમાં એક હજાર આઠ જેટલી ગાડીઓના લાંબા કાફલા સાથે આ રેલી પ્રસ્થાન થઈ હતી. રસ્તામાં ઠેર ઠેર જય ભવાનીના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રા અંબાજી પહોંચ્યા બાદ તમામ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કર્યા હતા અને ત્યારબાદ દાંતા રોડ ઉપર આવેલા ભગવતી પાર્ટી પ્લોટમાં એક વિશાળ સંમેલન યોજાયું હતું. અહીં સમાજ માટે નવા પાવર હાઉસ સમાન ભવાની ધામના નિર્માણ માટે મક્કમ સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે લોકપ્રિય અભિનેતા વિક્રમ ઠાકોરની હાજરીએ યુવાનોમાં ભારે ઉત્સાહ ભરી દીધો હતો. આ મલેકપુરથી અંબાજી સુધીની આ સંકલ્પ યાત્રાએ સાબિત કરી દીધું છે કે ક્ષત્રિય ઠાકોર સમાજ હવે નવા વિઝન સાથે આગળ વધી રહ્યો છે. ભવાની ધામના નિર્માણની આ પહેલ માત્ર ધાર્મિક આસ્થા પૂરતી સીમિત નથી, પરંતુ સમાજના આર્થિક અને શૈક્ષણિક વિકાસ માટે પણ એક મજબૂત પાયો નાખશે તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. આટલી મોટી સંખ્યામાં ઉમટેલી મેદનીએ રાજ્યના રાજકીય અને સામાજિક સમીકરણોમાં પણ ઠાકોર સેનાનો પ્રભાવ ફરી એકવાર સ્થાપિત કરી દીધો છે.
આર્થિક અને રાજકીય ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય અને ભવાની ધામનું વહેલી તકે નિર્માણ થાય એ જ સંકલ્પ સાથે એ જ ભવાની ધામ આવનારા સમયમાં ક્ષત્રિય સમાજનું પાવર હાઉસ બની ઉભરી આવે એવી મા જગદંબાને મંગલ કામના કરીશું.
બસ હમણાં હમણાં બીજી વાર આવવાનું થયું. અઠવાડિયે પહેલાં જ હું માતાજીના દર્શન કરવા આવ્યો હતો અને આજે ફરીથી પણ આવવાનું થયું, તો બસ માતાજીના દર્શન કરીશું. અને મારો એક સંકલ્પ છે, મારો અભિજીતસિંહ બારડ સાહેબનો અને મારા પૂરા ક્ષત્રિય સમાજનો, કે અમે એક ભવાની ધામ બનાવવા માગીએ છીએ જ્યાં અમારો આખો ક્ષત્રિય સમાજ ભેગો થાય.
અગાઉ આપ આવેલા ત્યારે ઠાકોર સમાજના મુખ્યમંત્રી લઈને જે એસી ટકા ઈબીસી લઈને જે વાત થઈ હતી, બે હજાર સત્યાવીસમાં ઠાકોર સમાજના મુખ્યમંત્રી બને એવું આમ કેવું છે?
સત્યાવીસમાં અમારો મુખ્યમંત્રી બને તો કોણ, કોઈ બી સમાજના હોય, કોઈ પટેલ સમાજ હોય, બીજો કોઈ પણ સમાજ હોય, તો દરેક સમાજ તો ઈચ્છતો જ હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ મુખ્યમંત્રી બને. અમારો સમાજ પણ આટલો બધો બહુ બહોળો સમાજ છે આખા ગુજરાતમાં, તો અમારા બધાની ઈચ્છા હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ સારો વ્યક્તિ આગેવાન મુખ્યમંત્રી બને.
આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે ભાજપ ત્રણ ત્રણે ત્રણ આપણે ટિકિટ ઉપર કરે તો કઈ પાર્ટીમાંથી લડવા તૈયાર?
મારો લડવાનો જો કોઈ ઈરાદો નથી, પણ મારે તો દરેક પાર્ટી જોડે બહુ સારા સંબંધ છે, એટલે ભવિષ્યમાં બી કોઈ પાર્ટી જોડે જોડાવાનું થશે તો એ પછી નક્કી કરીશું અમે.
અલ્પેશભાઈ છે, જ્ઞાનીબેન છે, નવધાનજી છે, બીજા બધા જે ઠાકોર સમાજના છે અત્યારે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, તો આપણી ઈચ્છા નથી કે આપ પણ પ્રતિનિધિત્વ કરો?
ના, હું મારો તો અત્યારે એક જ મારો સંકલ્પ છે કે અમારો ક્ષત્રિય સમાજ આખો ભેગો થાય અને ભેગો થઈને એક એવો એકતા બનાવે કે જેના જેનાથી અમારો સમાજનો કોઈ એવો વ્યક્તિ ઊભો થાય જે સમાજ ઊભો કરે કે ભાઈ આ વ્યક્તિ અમારા માટે પરફેક્ટ છે, એવો એ જ અમારો સંકલ્પ છે એમ.
ઠાકોર સમાજના બાળકો અત્યારે ભણવામાં બધી બાબતોમાં ઘણા પાછળ છે, તો આપ આ બાળકો આગળ વધે, મોટી ડિગ્રી લે, મોટા પોસ્ટ ઉપર પહોંચે તે બાબતે આપ શું પ્રયાસ કરશો?
એકચ્યુઅલી આમ જોવા જઈએ તો અમારા સમાજના પહેલાં કરતાં અત્યારે એજ્યુકેશન બહુ સારું વધ્યું છે અત્યારે, પણ હજુ પણ વધારે ભણતરની જરૂર છે અમારા સમાજમાં. કેમ કે અત્યારે જે પણ સમાજ આગળ છે એનું મેઇન કારણ એક જ છે કે ભાઈ એ લોકોએ શિક્ષણ અપનાવ્યું છે. અમારા સમાજમાં શિક્ષણ બહુ ઓછું છે, એના લીધે અત્યારે પણ હવે ધીરે ધીરે અમારો સમાજ બહુ જાગૃત થયો છે અને શિક્ષણના માર્ગે પણ બહુ આગળ વધી રહ્યો છે.
અને આજે માતાજી દર્શન કરીને વિક્રમભાઈ શું માંગ્યું છે?
બસ માતાજીના દર્શન કરીને એટલું જ માગીશ કે ભાઈ મારો પરિવાર સુખી રહે, મારો સમાજ સુખી રહે અને મારા દરેક ચાહકોને પણ બહુ માતાજી માતાજીના આશીર્વાદ મળે.
ફિલ્મોમાં પણ આપ જે પ્રકારે સરસ બેટિંગ કરી રહ્યા છો, તો આવનારા સમયમાં એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ક્યારેક વિક્રમભાઈ હવે રાજનીતિમાં પણ બેટિંગ કરવા આવશે?
હમ <laughs> સમય સમયના ઉપર છે બધું અને માતાજીના ઉપર છે બધું, આપણા હાથમાં તો કશું છે નહીં.